વાડા લાવ્યો છે, ઝૂંપડું ન કર્યું, વરસાદ આવશે અને શું કરશું? હમણાં આવશે ઓલો દારૂડિયો સાથે ભાઈબંધ સાથે. એટલે આ 15 દિવસે વાડા લાવ્યા છે, ઝૂંપડું ક્યારે કરવાનું છે?
હું ગમે તારે કરું, તારે રહેવું જ રે, બરોબર? હા, નકર 1 લાખ રૂપિયા બોલ પણ જઈએ છે.
તો ક્યારે કરવાનું છે? વરસાદ આવશે તો?
એ ભલે વરસાદ આવે, મને વરસાદ નો નડે.
તો હું નડે?
મને ક્યાંય નો નડે.
વાળામાં નાનું થાય એનું શું કરશું? તડકે ઉડાવશું.
સાની મેરી બે ને એક પાટા ભેગ નહીં દે હમણે ઓઇલ પા હમણે.
ઝૂંપડું કલાક એટલે હું
કાંઈ ન કરું મારે. ઝૂપડું ઝૂપડું સોટી કઈ ઝુગીને આવ્યો અત્યારનો.
કલાક તડકે હું શું?
હા, હું જ ગમે ના હું તારે જ્યાં હું ના હું છે.
તું તો પીધી છું ને.
હા, જો આ પોટલી આટલે લઈને આવ્યો છું. હું ગમે ના હું, મને નક્કી જ નહીં.
ક્યાં હોય?
ગમે ના હું તો તારે હું કામ?
હવે ઝૂંપડું કરો ને.
કાંઈ ન કરવું. સાની મેરી બે ભીલડી નકર એક પાટા ભેગી નાઈ જાય ઓઇલ પા હમણે દાસ ચડશે ને તો.
શું જાય છે?
કાંઈ ન કરવું, વાલો મને જતી હોય ના. મારે તારે કઈ કામ નહીં, હાલો મને જતી હોય ના.
બગાડી શું લાવ્યો?
તો મને તો કરો કરશો ઘડીક ખાઈને તને કહું.
જમીનો દાદા કરતા તું માથામાં જાય ને.
તો મને તો કરો કરશો.
હા,
તું ઘડીક ખાઈ મને, તું મને તું કરો કરશો તું. મને તો કરો કરશો. મારી નાખી ને તને ને તારા છોકરાને. હું એકલો લડી લે હવે ગમે એને હમો. બેહવા દે ને મને. આ તો જોવા જવા દે તો મરી ગઈ છે કે નહીં? મરી તો ગયા છે છોકરો ના બે. લાય નાખે આને નેરામાં થમથમ પર ગઈ એક જતી ભીલડી.
લા બાપાની.
હા બેટા મથુર, વાડીએ જા, વાડીએ જા, વાડીએ તો દેખાય
હા, કોને વાડી બતાડું?
તારા ઘરના ને.
એને જોયેલી જ છે.
તું કાઢ કે કાઢ
એને વાડી જોયેલી જ છે.
હા,
ના ના, વાડી એ તો વાડી જોઈ છે કે
વાડી વાડી દેખાય.
ક્યાં છે ભાઈ?
કેને વાડી?
ના ના,
હા, તો બતાડવી પડશે તને. વાલો જાય વાડી, એમાં હું ના.
હાલો.
મહિના દિવસે વાડીએ વાડીએ જા.
જાય જાય બાપા સાહેબ બાલો જાય છે હાલ.
ધ્યાન રાખજો ભાઈનું ધ્યાન રાખજે.
હે ભાઈ નું ધ્યાન જ છે, હાલ.
પંખો બંધ કરી દે લઈ દે હવે.
આપણે ડાયરેક્ટ થાંભલી શેડ આપેલા છે, લેટ બિલ નો આવે હવે તોય બેન કરી દઉં તો કેસ હતો. હાલો બાપા, તમારે ના આવું ને?
હા હા, જાઓ તમે.
એ વાંધો નહીં, હાલો.
બેહો બેહો ઢોલડી. બાબા પંખો તો કર. હે બાપનું ક્યાં બિલ ભરવું? તમારે બિલ ભરવું કઈ? બિલ કોણ ભરશે?
બિલ તો હું ભરીશ ને બીજું કોણ ભરશે? મથુરનો બાપ તો હું છું.
તો હું તમારી ઉપાધિ છે તો ભાડો પાંચ ગામના સરપંચ તો શું દેવી.
ઉપર મારે ભરવું પડે બિલ. હા, પણ બિલ તો મારે મથુરનો બાપ છું હું.
આપણે આ ભાઈ બંને મજા કે નહીં આમ તો
રોવાનો રોવાનો અવાજ આવે.
હા, તો શમશાન હોય તો અવાજ આવે તને. શમશાન કેવાય, નકરા અવાજ આવ્યા કરે પછી.
પેંડો એક જ પૈસા બહુ ખાધા.
મારો ટોન
લ્યો હવે કેમ
એ ભાઈ લેમાં પેંડો. અહીંયા શમશાન કેવાય, પેંડો નો લેવાય. આ વળગે આપણને પેંડો જો માય 5 રૂપિયાનો.
તો હાલો
હાલો.
એ તો આપણે ખાઈ લેવા લાટ બધા.
હા.
હવે આપણે વાડી તો હવે થોડી ઘાકી છે હો, તો થાય કે ન જાતી પછી. હા, મહણિયું છે અમારા ગામનું, મહણિયું છે અમારા ગામનું.
આ પેંડો પડ્યો.
અને એ ભલે રહ્યું, અહીંયા કઉ છું મહણિયું છે, અહીંયા વાળન કરેલું બધું પીડ્યું હોય આમ.
હા હા,
હાલ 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 ગાય ગા.
આપણ હાથ તો દેખો. મારે પેંડા ખાવા.
હજી તો વાર છે આપણે પેંડા તારે પણ અત્યારે હું તને પેંડો સાંભળ્યો તારે?
નહીં, મારા છોકરાના પેંડા ખાવા.
અહીં તો છોકરાને ઠેકાણાય ના ને પેંડો ખાવો પેંડો ખાવો કરે.
પેંડા ખાવા મારે.
હું અત્યારે કાંથી લાવી દઉં, દુકાન બંધ છે ને. મને ખબર પડી ગઈ છે તું છે ને ઓલો પેંડો ખાઈ ગયો, ઓલા પણ પડી ખાઈ ગઈ હતી ને.
હા
પણ તને કીધું તું કોણે? મેં તને ના તો પાડી હતી કે ના ઓલું છે એમ મહણિયું ને એવું છે. હા તો હાલ તો તારો ઘરે જઈને હાલ હાલ તને પેંડા અપાવું. હાલ એ, હાલ, હાલ.
હા,
મસ્ત. લઈ જવા હાલ તો વાડીએ ગઈ હકની નો બેઠી ને સમસન ના પેંડા ખાઈ ગઈ.
મારે પેંડો ખાવો.
હા હા હાલ હમણાં તને બાપા પાસે લઈ જાવ, તને પેંડો બેંડો બધું ખવડાવી દેવા. હાલ.
હવે આવો અંદર બટા.
પેલા ઓલી મહણિયાના પેંડા ખાઈ ગઈ, ના પાડી તોય મેકેલો હોય એમ.
કેમ થાય કે તું હારે નતો બેટા?
અલા પણ કેટલીક ના પાડવી એમની મને ભાઈ આગળ મેકી દીધો ને વાં જઈને હમણાં લઈ લીધી ને ખબર વગર ખાઈ ગઈ એમ.
લેતા બટા. આ ખોખો હતું. આ બાબા હાટમ ન લેતા હોય. બાબા
અલા અલા આ એકનું તો હરખું કરો, પછી બાબા રાખી દુકાન લઈ દેવું. હાલો બાવ, પૂછો તને શું જોતું પૂછો તો.
હા બટા, હું જોતો તારે?
પેંડો.
બસ ને પેંડો હાંભળ્યો. બાપાને પૂછો તો કે તું કયો કોણ છો ને ક્યાંની છો?
એ પેંડા વાળી સો કોણ તું?
ભીલડી.
આ કઈ ભીલડી?
હા, કોણ ભીલડી?
કાલીસ લેવો.
હા, કયો કાલીસ?
અને એ વહુને બે છોકરાને મારી નાખી.
હા,
આવી ક્યાંથી?
મારી હતી.
એટલે બોલ તે અમારે ઘરે શું છે? મહણીય છે.
બાબા જીવ લેવા.
હા,
આ હવે અમારા ડોહાને રાખવાનો છે.
તાંત્રિકને બોલાવો, તમારથી નો હારે.
તાંત્રિક ને બોલવા પડશે.
એ બોલાવવા પડશે એને.
કાઢવા દે મને મારો આઈફોન. એ વડકા નાખ બહાર વહી લાકડી. હું કે વાત કરવા દે તાંત્રિક.
ઊભી રહે ઘડીક આમ. તાંત્રિક
હલો બાબા, તાંત્રિક બાબા,
હા
ઊભી થા,
કાંઈ વળગણ આવી ગયું છે અમારા ઘરે. માણી પેંડા ખાઈ ગઈ મારી બાયડી.
હા, એને મને ખબર છે કોઈક બીજી બાઈ વળી ગયેલી છે બે જીવી.
હા, બે જીવ એટલે આપણે કાલીસ ને ભીલડી.
ઊભી થા.
હા, એ હું આવું છું આમ.
બાળ નાખ મને હાથે ગાવ કાંઈ ગાલો આપણે.
હાલો જલ્દી ઊભી રહે.
સાંભળો, એનથી થોડાક આગળ રહેજો ને કઈ ઘા કરી લે.
એ આ
હું તો આગળ
એ તું ડોશી આવી પે બે.
લેવો જા.
એ આ હું કાલ હું આવું છું હમણાં.
બોલ. કરતા કરતા હોય ખાતર લાગે.
એટલે મારે ઉઘાડા માનતા છે કોઈ.
હા હા, આવી જાવ બાબા, આવી જાવ.
આવો આવો.
હા,
પગે પડ.
આ કોણ છે?
એ બાપુ પગે લાગો ને એક ધોકો ઠોકીએ. હા, આ ફાબો તો મસ્ત હે પણ.
પગે લાગે.
આ કોણ છે બે?
આ
એમ લગાઈ
તમે કીધું વળગ્યું કોને?
આને તે
હા,
તાંત્રિક બાબા છે. આઈ બે આયા.
અબુ કરીએ બાપુ તમને એમ કેમ કે આ
અરે ઓરા ઓરા.
અહીં કે બે જાવ.
જોજો બાપુ, જોજો.
ધોકો તો પડે જરૂરી છે હો બાપુ.
ભૈયા પેંડા ખાઈ ગઈ હતી આ.
મહનના પેલા ખાઈ ગઈ હતી બાપુ.
એને જાવા હોલો દીધી તે.
મને હારે હતો હે તો મારું બાવડું પકડેલું હતો ને, તો પછી મારું બાવડું કારે મેં કહી દીધું ને કારે પેંડો ખાઈ ખાઈ ગઈ કૂતરી એમ.
તું ગાંડો નહીં,
વાસી ન આવવા દીધી એમ કે હું પેંડો ખાઈ ગઈ એમ.
પેંડો બહુ ભાવે.
જો
બકા બાબુ મંત્ર બોલજો.
આ લા તો ધૂળમાં મળી.
દોહને તને આ હું હારું નીકળી કેમ તારું હારું થઈ જાય.
તું કોણ છો?
સાંભળો,
ઓ ભીલડી,
બોલો અહીંયા.
પેંડા ખાવા.
પેંડા તો ઠીક છે, તો આ પાત્રાને હોલો છે આવી.
હું કાલે છે લેવા આવી.
આયા થોડો કાલીસ છે, આ મથુર છે કાલીસ.
આ દોહણી હોય ને
હા, કાલીસ છે. આમ જો અમારા ગામનો બોસ મારું છે. જો તો છોકરાને બોલાય આવે. આ મહેશ,
એ હમેશ
એ
આ હવે ખાવા ટાઈમ થઈ ગયા છે.
આપણો ઓલા કાલીસ ને તે ઓળખો ને તો ને જાવ બોલાયો કાકા.
હા,
બોલાવો, બાપુ આવ્યો છે,
હા,
તાંત્રિક આવ્યો, તાંત્રિક.
એને એમણે ખબર લો.
હા, બોલાવ કાકા.
હરખું બોલે ભાઈ, કીકડા નાખો કાનમાં.
જો આવ્યો.
આ આવી ગયો ઠેકાય બહાર લગ્યા રમતો છે. બે બે
આ છોકરા જેમ જિંદગી જીવે.
બે હવે
આ શું કામ છે મારું પડ્યું?
અલા તારી બાયડી આવી ભીલડી.
બે
બે આરો તો આમાં પગે લાગ્યા,
પગે લાગ ને પગે રખો.
પગે લાગે ઉમેશ.
હા, સાચી વાત છે.
છે ને બાપુ?
છે હો. અને એની બાયડીને મારી નાખેલી છે ભાઈ.
તો હા પગે લાગ
હે એવું છે ને કા?
હા હા હા,
તો તાર બાજી મારી ગઈ એમ કે બાપુ.
હા
દારૂ પીને મારી નાખેલી છે તે.
હા હા, જો એ હું ના ગયો ઘરે તો મને એ શું કીધું ખબર છે?
હા હા હા,
કે આ ઝૂંપડાનું કરો ને ઝૂંપડે કઈ નાખ્યું. મેં
આ
એ મારી ભૂલ થઈ ગઈ, હું વધારે દારૂ પી ગયો તો એટલે હું અત્યારે બહુ પસ્તાવ છું. મારી
આ સુડેલ બહુ
આઈ બે
ભૂલ થઈ ગઈ.
વળી છે.
બે છે બટા.
બે શનિ મની
આ બાપુની માળા અંદર લઈ જાય ભેગી.
કેમ લાગે બાપુ?
આ ગાંડું છે મને એવું લાગે.
હે બાપુ કેમ લાગે?
હા, સીધું નહીં પણ આનો જીવ લે ઈ.
સીધું હાલ છે? હાસી તો પણ કેસ નહીં કરે પૈસાના માણસો.
હા, કે શું કરે?
આમ કેસ ન લે આ છે ને.
તારો જીવ હાટો જીવ દેવો પડશે, તે સિવાય નહીં જાય.
હું બાપુ તમારે બધા નામ લખાઈ દેતો,
અપા તું જ મરી જાય તો નામ કોણ લખાવશે?
લે, મને તો કામ કરવા બોલાવે આ તે મારું નામ લખવાનું તારે
બધાનું નામ લખી.
હા બાપુ ન લખવાનું.
શું જોતું છે?
કરે શું કરે શું?
બાપુ કાંઈક કરો ના બાપુ, આ
ના, તું તારો કાળજો દઈ દે ને, બીજું કઈ નહીં થાય હવે.
હા
બાપુ કાંઈક કરો ને હવે, કાંઈક કરો ને હવે.
કામ કરો બાપુ, આ સને વસ્તુ ભૂલી ગયા છે કે કારણ કે એને વસ્તુ ના આપી ને એટલે અહીંયા ઠેઠ આવી છે.
હા, હમ
આ ઈ કાંઈક થાય
તને દાટી ક્યાં એ ક્યાં પેલા મને
મને સંસારને નેરા કરે.
સમસાન મેરે
નેરે દાટી દે.
હા,
તો પછી હવે તો બાપુ શું કરવાનું? ન્યા નેરામાં દાખલ
તને સંસાર ના હોય નેરે દાટી દે.
જ્યાં આવ્યું ના દારૂ પી ગયો તો મેં કીધું જ્યાં આવ્યું ના નાખી ગયો, લાવો ને ભાઈ આને.
અરે ખોટિયાએ મારું પેટમાં વાળ કરતો એને મેં નાખ્યું.
હે,
એવો પાપી છે
છોકરાને મહિને કયો.
વધારે પી ગયો તો ને
પાપી.
હરામી પાપી છે.
એમાં બધું બધું આ થઈ ગયું.
શરમ નથી થતી તમને આવું કરવાથી?
હા છોકરાને મહિને કયો.
હવે ભાઈ જે થતું એ કરો ને ભાઈ હવે.
હવે હું કરી નાખું. પેંડા દો તો હોય જાય.
હા,
ચલા, પેંડાનું પાકીટ લાવ, ઓલા મોટા મોટા 5 કિલાના ધરાઈ જાય ઈ તે.
હા હા ચલા ચલાવા
આ પેંડા, આલા પેંડા. બીજું કાંઈ આવે?
બીજું કાંઈ ના જોતું.
કાંઈ ના જોતું.
લેલો, એક વસ્તુ જોતું છે.
હે બોલ બોલ બોલ.
હા,
કેટલી લે?
કેટલું હતું
કેટલી લે?
તો
કેટલી લે?
કતરી કટલેરી
કેટલે રે? હા,
કટલેરી જોવે ભાઈ અહીં છે ને ભાઈ.
પાછું કતરી
આ આલે
મેં તો પાછું કતરી હતી મને એમ થયું.
તો કાંઈ તારા છોકરા તો કાંઈ જોતું છે તારે?
તે તો જો એક સાથ આપજો મને.
કોના શર્ટ આપું?
ગમે એનો.
તારા છોકરાનો તો તારા છોકરાનો શર્ટ તું આપી દે ને,
એટલે કાલી સેટ આપે ને.
હા હું આપી દઉં, આપી દઉં આમ તારે.
છોકરો
હાલ છે ને.
ગૌરવમાં તો હું કરવા મારે?
એ મોટો થાય પછી પહેરવા ચાલે એમ તારે.
પોતા લઈ જાતો
હા તો આપી જ દો.
અત્યારે લેતી જા તું.
ઢીપ ઢીપ ને બે ક્યાં બધું આણામાં આયા. હવે
હવે કાંઈ જાય ને તો છેલ્લા ખોટી તૈયાર કર ગાય ગાય.
હું કઈ? હા.
હા મેં લાવો છે.
લા આ તે આ તો તાત્કાલિક ફેસલો કર્યો બાપુ એવો પણ.
આ હું છું
વહી ગયું બધું.
બાબા આવે આ બાપુ
વાહ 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 વાહ. આ શર્ટ હું મારી હાટુ લઈ લઉં.
શર્ટ મારે રાખો બાપુ.
તારી હાટુ રાખો. આ તને કેટલી તારી ઓ હાટુ લેતો, આ પેંડા હું મારી હાટુ લેતો જાઉં.
હા, મારી વહુ તો રાજી થઈ જાય.
આ પેંડા મારી હાટુ લેતો જાઉં.
હા, પેંડા તમે ખાઓ છો બાપુ, અમને આવું આપી દીધું, અમે શું કામ નું આવું?
તારી વહુને પહેરાવજો બધું.
મારા દર મારે વહુ નું પહેરવાનું તો બોલ, મારે ખાવાનું આવતું જ ને.
અરે પગાર છે ને આપું?
પગાર એ વાત આશી બાપુ, તમે ગમે ત્યાં ખાવાની વસ્તુ હોય તમે લીધો, મારા કટલી તમે મને હા બરાબર, રાવજો, મને જતો તમે પછી લીધે.
હા, એક લેતો જા. હાલ તો ઘર ભેગી નો હવે.
હા હાલો. ભૂલાઈ ગયા.
પેટના ભૂલી ગયા આપણે.
હા, તમે પેંડા ખાવા બધું ભૂલી જાવ છો.
પેટના પેંડાના નહીં.
છે પેટ ના હાશી. એ દોહા પૈસા આપો.
હા મારા આગળ આગળ.
હા, કેટલા છો?
પડી ગયું ને?
હા હા, સારું થઈ જાય.
ગુણ પડે એમ પડી ગયો ને?
કેટલા દો હે પૈસા?
બાબા વાંધો જગાડો તો.
ઘડીકમાં બાબા હારું થઈ ગયું પછી.
બહુ બહુ કે
તમારા બાપુ ને.
અરે ઊભી થા બટા.
કામ ત્યાં સુધી જ તે.
હા, લો પગે લાગી લો બસ.
આ હું ત્યાં છું.
હા છોકરા હારો વગો.
આ ડોહો તો નહીં નહીં ઢોલિયો ખરીને મોટો નહીં નહીં.
ખાવટા છે આ ડોહો, મને એવું લાગે હે ભાઈ.
હા,
ડોહો ખાવટા લાગે.
થોડાક ને ઘણા. તને તો પાછો.
બાપા, પૈસા લાવો.
કેટલા દો બેટા?
બટા બાપુ છે આપણા. હે,
પેટના પૈસા.
200 રૂપિયા.
કેટલા દો હે?
201.
લે 5000 ને એક બોલ્યો ને તમે.
200 હું હા બાપુ, ખાલી પૈસા મહિને 50,000 દે આ દાદીના 200 રૂપિયા લેતા છે.
500 આપી જો.
500 આપી દે રાજી ખુશી, એટલા બધા નો હોય.
એટલે આપણે કામ તો સારું કર્યું છે બાપા, નકર અમારી જિંદગી બરબાદ થઈ જાય. એટલે 600 ને એક રૂપિયો. અરે હા, એટલે
અરે ભાઈ 5000 બોલ્યો તો તું ફોનમાં.
હા.
હે, 5000 બોલ્યો તો તું.
હવે જાવ.
લે બોલ.
આ પાછો ઘૂસો નાખી દે. લાવો બાપા પૈસા.
હા બોલો બોલો.
તને તો બોલ્યો.
હા બાપુ, મેં તો કીધું હતું આ ભાઈ પર ખોટું બોલો છો.
લાવ
મારે ભાઈ નહીં લેવી.
આ ડોહાન સમ મન
મારા છેલ્લાનું એટલું નથી થતું.
વાળ્યું ગોળિયું ગીરી જાય.
એટલા બધા નો હોય એટલે બેટા.
તું હોય તું તો પાપી છું આગળ.
એ બેટા મથુરિયા, એટલા બધા કોને કીધું દેવાના તને?
પછી તો આ પાછું ઘૂસું કરી જાય. 5000 દઈ લેવા આ 2000.
પાછું મેં કીધું દવા હા.
બાપુ ખાલી આ માથા ઉતરે ને પૈસા ધૂણો મને યાર રાખ્યું પાછા.
4000.
બાબા હવે
હજી
લે અમારા બાબા, અમારા મારી જિંદગી આ કરશે. તું તારી બાઈ છોકરા માની નાખ્યું.
તું તારી વાળાને સલામત રાખી હોય ને.
હાલો રેડી બાપા,
100,000 પૂરા કર દે.
લે જાઓ જોને બાપા, પાછું ઘૂસું કરી જાય ત્યાં દોડશું.
એ વાત હાચી કરી બેટા.
ના બોલ્યો
બાપુ
આજો બા.
દોડે એમ નાખ ગયો.
જય ગિરનારી.
અરે તું આગળ રાખે પાપી. લ્યો શેલા.
હા બાપુ, હાથ ને ડોન બાપુ, બસ માલ છે.
મારા બધાને આવા નવા કારણ ભેગા થાય તો મારે સારું રે.
હા.
બસ, હાલો હું જાઉં હવે.
એ લાવો.
એ હાવ્યો એટલે ઉભો થા તું. હા.
ભાઈબંધો, મિત્રો, તમામ ભાઈઓ તથા બહેનો, નમ્ર વિનંતી, અમારા આ બધા છોકરા છે ને રાતના વીડિયો બનાવે છે, દિવસે નિહારે જાય છે. જો તમે અમારી ચેનલને લાઈક ન કરી તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને છતાં તમને જો એમ મોજ આવતી હોય તો થોડી થોડી કોમેન્ટો કરતા રહેજો, જેથી કરીને આ છોકરા છે બધા રાતના વીડિયો મસ્ત બનાવવાની ટ્રાય મારે. અને તમને જો કાંઈ પણ દુઃખ હોય તો કોમેન્ટ કરીને કહેજો હું ફોલ્ટ પડે છે, પણ તમે જોવાનું તો કોઈ દે ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ.
જય વેલા, જય મેલડી.